રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી બે હજાર પચીસથી કેન્દ્રના ધોરણે વધારો જાહેર કર્યો. વધારાની ત્રણ માસની તફાવત રકમ એક જ હપ્તામાં એપ્રિલ બે હજાર પચીસના પગાર સાથે ચૂકવવામાં આવશે. પશ્ચિમ બંગાળ પોલીસિંગની દ્રષ્ટિએ સૌથી નીચે છે, જ્યારે તેલંગાણા પ્રથમ ક્રમે છે. ન્યાયતંત્રના મામલામાં પણ પશ્ચિમ બંગાળ સૌથી નીચેના ક્રમે છે. ગુજરાતના રાજકોટમાં સિટી બસ ચાલકે અનેક લોકોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો છે, જેમાં ચાર લોકોના મૃત્યુ થયા છે. આજે શેરબજાર લીલા રંગમાં બંધ થયું છે. સેન્સેક્સ ત્રણસો નવ પોઈન્ટ ઉછળ્યો છે, જ્યારે નિફ્ટી એકસો આઠ પોઈન્ટના વધારા સાથે બંધ થઈ છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાએ બુધવારે કેન્દ્રીય કાયદા મંત્રાલયને જસ્ટિસ બી આર ગવઈને આગામી સીજેઆઈ તરીકે નિયુક્ત કરવાની ભલામણ કરી. ઔરંગઝેબના મકબરાનો મુદ્દો હવે સંયુક્ત રાષ્ટ્ર સુધી પહોંચી ગયો છે. યાકુબ હબીબુદ્દીન તુસીએ સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસને પત્ર લખ્યો છે. ભારતીય રેલવે તેના મુસાફરોની સુવિધા માટે એક અદ્ભુત અને મહત્વપૂર્ણ પગલું ભરવા જઈ રહી છે. ટ્રેનમાં મુસાફરી કરતા લોકોને મુસાફરી દરમિયાન ક્યારેય રોકડની અછતનો સામનો કરવો પડશે નહીં. ગૂગલે એક મોટી જાહેરાત કરી છે, જેના પછી વિશ્વભરના યુઝર્સ ફેરફાર જોશે. કંપની ટૂંક સમયમાં ગૂગલના સ્થાનિક ડોમેનમાં ફેરફાર કરવા જઈ રહી છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિંસા અટકવાના કોઈ સંકેત દેખાતા નથી. મુર્શિદાબાદના ધુલિયાનમાં આજે સવારે ફરીથી આગચંપીનો બનાવ બન્યો હતો. કેસરી ટુ ફિલ્મનો પહેલો રિવ્યુ બહાર આવ્યો છે, જેમાં દિલ્હીના સીએમ રેખા ગુપ્તાએ ઇન્સ્ટાગ્રામ પર ફિલ્મની પ્રશંસા કરતી વખતે એક પોસ્ટ શેર કરી છે.